નવું મંત્રીમંડળ છે અને ગુજરાતમાં ફેરબદલ થઈ જશે, તો આ મંત્રીમંડળ તો અત્યાર સુધીના મંત્રીમંડળોમાં સૌથી નપાવટ મંત્રીમંડળ પાક્યું છે. એની કોઈ અસર જ નથી દેખાતી. નથી મંત્રીઓ મુખ્યમંત્રીનું માનતા, નથી અધિકારીઓ મંત્રીઓનું માનતા, નથી મંત્રીઓ સચિવાલયમાં હાજર રહેતા, નથી લોકોના કામ થતા. ભાજપના કાર્યકરો તો પેટ ભરીને પસ્તાય છે કે અમારે તો ભાગ માત્ર બેનરો લગાડવાનું, પેજ પ્રમુખ બનવાનું ને ખુરશીઓ ગોઠવવાનું જ આવે છે. લાડુના પીરસણીઓ નીકળે તે અર્જુનભાઈ મોઢવાડિયા અને કુંવરજીભાઈ બાવળિયા અને એવા બધા લોકોના થાળીમાં મૂકી આવે છે, અમને તો કોઈ ગણતું નથી. પણ આ વખતે એમાંય લોચો થયો. આ વખતે એમાં પણ જે અપેક્ષિતો હતા, જયેશ રાદડિયા છે કે ડોક્ટર સીજે ચાવડા છે, એ રહી ગયા. કદાચ એમને લીધા હોત તો મંત્રીમંડળમાં કંઈક ભલીવાર દેખાત, પણ ગમે તે કારણસર એ રહી ગયા. એ ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબત છે, એમાં આપણે પડતા નથી. પણ આ મંત્રીમંડળ સરવાળે દરેક મોરચે નિષ્ફળ ગયું છે. ખેડૂતોના મોરચે વાત કરીએ તો અતિવૃષ્ટિના કારણે જે પાકને નુકસાન થયું એનું પેકેજ જાહેર કર્યું, એ પેકેજમાં ધાધિયા.